હાર્ટ નબળું છે, ડાયાબિટીસ છે, બીપી.
કેટલા ટાઈમથી છે?
હવે
બધાયના જીવનમાં કંઈક ને કંઈક સંઘર્ષો છે જ. કોઈનું એમનેમ પૂરું થઈ ગયું? હે, કોઈને શારીરિક છે, કોઈને માનસિક છે, કોઈને આર્થિક, કોઈને સામાજિક, બધાય પોતપોતાની રીતે લડે જ છે ક્યાંક ને ક્યાંક. આમાંથી જ પાર થઈને પૂરું કરવાનું છે. રોયા આરો આવવાનો નથી. હા, ખાના લઈ જાઓ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
એ સાંભળ,
આવી ગયો.
અત્યારે અમે આવ્યા છીએ રૈયાધાર સ્લમ ક્વાર્ટર્સમાં.
શું તકલીફ છે દાદા?
એટલે બધી તકલીફ છે. હાર્ટ નબળું છે, હાર્ટ નબળું છે, ડાયાબિટીસ છે, બીપી.
હે, કેટલા ટાઈમથી છે?
હવે
વરસ દિવસથી પથારીમાં જ છે? દવા ચાલુ છે અત્યારે?
દવા એમ્સની ચાલુ છે.
એમ્સની ચાલુ છે.
પગ જ નથી બે કામ કરતા.
એટલે પેરેલાઇઝ છે?
ના, એવું કાંઈ નથી.
ના ના, એવું કાંઈ નહીં. પેલા પગમાં ને આવા આવા ઓજા ચડી જતા, તો દવા ચાલુ કરી ને તો પગના.
એટલે આમ આમ બીમારી શું છે?
એને ડાયાબિટીસ, બીપી, હાર્ટ નબળું છે. અત્યારે જો નળી ચડાવી છે, ડૉક્ટર કે આ ફોટો પાડી પછી અમને ખબર પડે કિડનીમાં શું તકલીફ છે.
ઊભા થઈ શકે કે હાલી ચાલવાનું, ઊભા થવાનું?
અત્યારે લગી હાલતા હતા, હમણાં બે ત્રણ દી થયા નથી હાલતા.
પકડી હમણાં ચાર પાંચ દી અને હલાવવું હોય ને તો આમ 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 શરીર આમ આમ હાલે, નાખી જ દે, હાવ શરીર જ નાખે.
નાખી દે. એક હાલતા જ હતા, અત્યારે આમ ધીમે ધીમે હલાવતા હતા બધા.
શું તકલીફ છે?
એ નથી
સાંભળતા જ નથી.
અને એટલી
સાંભળ સાંભળતા નથી.
નથી સાંભળતા ના.
કેટલા વર્ષ છે બેન બધું, એટલે એના બિચારાને આમ કારખાનામાં જતા, મિલન ટ્રેડિંગમાં બત્રીસ વર્ષ કામ કર્યું, લેટ ઉપર ઊભા ઊભા બાર કલાક.
શું કામ કરતા પેલા? કામ કરતા. તમારા પરિવારમાં કોણ કોણ?
અમે એક આ હું ને મારા બાબુ, આ બેબી
તમારા બાબા
આ તો હારે.
સાસરે છે એને તેડાવી.
દીકરી છે?
હા, નથી થયા.
દીકરાના લગ્ન નથી થયા?
હવે આમાં કેમ લગ્ન કરે?
આમાં કોણ મેલે હવે? મકાન સારું હોય તો સામે કોક હાથ ચાલે ને કોઈ ચાલે અત્યારે.
અને દીકરી દે અત્યારે આવા મકાનમાં કોઈ દે? ગરીબ માણસ કોઈ ન
દે સામે વાળા દે, પછી આપણે વાહે જોવાનું નહીં. બધું છોકરીને દુખી તો ન જ કરે.
સગવડતા બિચારા નથી તો એમ થાય કે હા,
કઈ એટલે
એટલે એ
બધું એક અહીંયા ને અહીંયા જ રહેવાનું, અહીંયા ને અહીંયા નાવાનું.
ઈ આ બાથરૂમ હે.
હા, સંડાસ બારે હે.
પાછળ આગળ જાવ ને એટલે સંડાસ છે, સંડાસ છે.
બહારથી, આ બહારથી છે.
હા, બાથરૂમ બાયણું છે.
તો પછી અત્યારે આ ભાડાનો છે કે ઘરનો છે?
ના, આ ઘરનું છે.
આ તો ઘરનો આશરો એક છે.
છે ને ઘરનું, એટલે આટલે ટૂંકમાં એટલું તમારી
હા, ઘરનું છે. હા, એટલું છે.
હા, એટલી.
પંદરસો બે હજાર રૂપિયાની એટલી એક બચત થઈ જાય.
હા, એટલી બચત.
હા, નીકળો.
કોઈ તમને એમ ન કે તમે નીકળો અહીંથી.
ના, એમ ન કે કોઈ.
ભાઈનો પગાર કેટલો છે?
એને એલઆઈસીમાં જાય છે. પગ દુખે, ઊભા કરું.
ના, પગ ઢાંકે ખબર નહીં.
ના ના, એનો પગ.
તમે ક્યાં સાસરે છો બેન?
મીઠાપુર.
આમ ઉના પાસે?
દ્વારકા,
ના ના, દ્વારકા.
દ્વારકા મીઠાપુર હે ને યાર.
દ્વારકા, દ્વારકા.
બસ આમ રાખો.
અત્યારે ઘટે શું ઘરમાં?
જો અત્યારે કરિયાણું કાંઈ નથી.
જો પહેલી વસ્તુ, હું બધુંય તમને મદદ કરીશ, પણ તમારા ફાંકી મૂકવી પડશે.
હા ભલે.
કેટલી ફાંકી જોઈએ હાંજ સુધીમાં?
ઈ તો હવે એ ક્યારેક ક્યારેક મોઢામાં નાખું, બહુ ટેન્શન મગજ એક જ.
આખા દીની કેટલી જોઈએ? હાવ એકમાં નહીં પૂરું થતું હોય. સાચું બોલો.
એક જ ખાવ છું.
હે, એકમાં નહીં હાવ પૂરું થતું હોય. કેટલી જોઈએ?
એક કે બે જોતી હોય, પાંચ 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 રૂપિયા વાળી.
કેટલા કેટલા રૂપિયા થાય એના? પાંચ રૂપિયાની ફાંકી આવે ક્યાંય?
ઓલી ફાંકી નથી ખાતી, ઓલી
તો
વિમલ આવે ને,
વિમલ પાંચ વાળી.
તો દસ રૂપિયા એટલે રોજ મહિનાના ત્રણસો રૂપિયા થાય. તો ત્રણસો રૂપિયાનું દૂધ લઈને પીવો ને, ભલે ને તમે ખાવ પીવો એને સામે વાંધો નહીં, પણ આ તો છેલ્લે શરીરને જ નુકસાની કરશે ને. પછી કોણ સેવા કરશે બધાની, તમારી ને આમની ને? હે,
રેવા દે, પછી કરજે ગેસ ઠરી જાય.
ધીમો થઈ ગયો.
પવન આવે હે, રેવા દે.
મને જ કંઈક જવાબ દ્યો.
તમને શું જવાબ?
ખવાય કોઈ દી લેડીઝ કઈ માવા તમાકુ એવા વ્યસન કરે?
ના, બધાય કરે.
બધાય ભલે ને કરે, જેને સગવડતા હોય એ તો દારૂ પીવે, એને એને પોહાતું હોય ભલે પીવે.
આ તો હવે આ છેલ્લે વરસ દીથી જ અમારી પરિસ્થિતિ નબળી થઈ ગઈ હાવ.
આપણે આપણે બધાય ના પાડીએ કે ન કરો ન કરો ન કરો, પણ જે નથી સમજતા નથી માનતા એ કરવાના છે.
એને ના તો એને શું કરવાનું?
પણ આપણે આપણાથી એવો પ્રયત્ન કરીએ કે આપણે ન કરીએ. બધાને જે જે કરવું એ કરે.
હમ
બધા કુવામાં પડે તો આપણું થોડું ખોવાય, બરાબર?
હા, કરું.
એટલે મારે કેટલું બધું ટેન્શન હોય આખા દિવસ, હું તો નથી ખાતી.
તમારી વાત અલગ ને અમારી વાત અલગ. આ વરસ આ વરસ દી આની તકલીફ એટલી છે ને,
કેમ એમ અલગ શું? એટલે એમની જીવનમાં તકલીફો આવે એટલે વ્યસન કરવા જરૂરી છે?
મગજ એમાં ને એમાં પડ્યો રે.
મગજ તો મારો અત્યારે ઘૂરે તો શું કરવાનું? હે, દાદા છે એ પથારીમાં છે અને એમનો એક દીકરો છે એ સિક્યોરિટીમાં જોબ કરે છે. કેટલો પગાર છે બા?
બે થઈને પંદર હજાર આવે.
બે થઈને પંદર હજાર આવે.
બે જગ્યાએ છે.
એક આ રૈયા ચોકડીએ ટિફિન દે ને પાંચ પાંચ રૂપિયા
લેતો ફોન.
તો પંદર હજારમાં પૂરું ન થઈ જાય?
આવી ગયું,
લોન ભરી, આ દવાના
શેની
આવી ગયા.
ખર્ચા.
લોન?
હા
અમારે લીધેલી લોન છે આની દવા બહુ. પહેલાં તો પ્રાઇવેટમાં લઈ ગયા હતા,
હા હા.
હા,
તો પ્રાઇવેટમાં તો કાંઈ મેળ જ ન પડ્યો. ત્યાંથી તો દવા કેટલી કરી તોય કાંઈ ન થયું. ચાલીસ પચાસ હજાર રૂપિયા વયા ગયા દવામાં દવા. દીધો કે લઈ જાઓ ઘરે, એટલા હાલી નહોતા આવતા. અને બાટલો ચડાવીને ઘરે આવ્યા તો ઉલટી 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 નકરું.
કેટલી લોન કેટલી ચાલુ છે?
હવે તો બે ચાર પાંચ હપ્તા જ છે.
કેટલાનો હપ્તો આવે?
સાડા છ હજાર,
સાડા છ હજારનો.
સાડા છ ઈ પંદરસો આની દવાના દર મહિને એમ્સમાં લઈ જાય એટલે રિક્ષા ભાડું, પાછા આપણે વાહન ઉપર તો બેસી ન હોય.
હા બરાબર. અત્યારે કરિયાણામાં શું શું જરૂર છે?
ચોખા, દાળ, ખાંડ, ચા ને એવું બધું, મસાલા.
કયો તો કાંઈ એના ઘરમાં નથી.
હે,
મેં એના ઘરમાં કાંઈ નથી. વાંથી ને થોડાક પૈસા લઈને એને મેં આ કરિયાણું ભરી દીધું. ત્રણ મહિનાથી એના ઘરમાં રાશન જ નથી.
ક્યાંથી પૈસા લઈને કરિયાણું ભરી દીધું?
મારા ઘરવાળા પાસે એને એમાં ઈ એન પાસે લઈને મેં થોડુંક ભરી દીધી.
એ તો એમ એમ જમાય.
કેને રોજ આમ નથી એટલે મને દીધું.
કાંઈ નહીં, તમારી જરૂરિયાત શું છે એ મને કયો. હાલો, એટલે એ પ્રમાણે અમે અમારી તૈયારી કરીએ.
અમારે તો આટલું આટલું બધું પડ્યું છે.
હમ
મસાલા આટલા આટલા પડ્યા આવી.
હા હા, એ કઈ વાંધો નહીં, મારી નજર છે, તમે ચિંતા ના કરો તમે તમારે, કારણ કે અમારો ઉદ્દેશ એવો હોય કે સૌથી વધારે જરૂરિયાત જ્યાં હોય ત્યાં પહોંચવું, અને દેવા હાટું જ આવ્યા હોય તો જ ધક્કો ખાઈએ, પણ ખરેખર જરૂરિયાત હોય અને એ દઈએ તો એ લેખે લાગે.
હા, એ તો હા, ઈ છે, એ તો એમ જ હોય ને. એ વસ્તુ હા, એ છે ને.
ભગવાન એમ કે દાન આપો પણ સુપાત્ર ને આપો, એટલે ખરેખર જરૂરિયાત હોય ત્યાં દઈએ ને તો અમને અમને આનંદ થાય અને તમારો આત્મો ઠરે.
એ તો હે. તો વધારે લે. હા, એ તો હે જ ને.
હે, એટલે અમે સ્પેશિયલ શું કામ જોવા આવીએ કે સાચી જરૂરિયાત હોય ને એને દઈએ, બાકી જેને જરૂર પડે છે એ
એને દે, હા, એ તો હે ને.
હા,
નથી હાથ લાંબો કરી શકતું બહાર, અને એવા લોકો છે કે જેને જરૂર નથી એ હાથ લાંબો કરીને ભેગું કરી લે છે.
નથી તો એની કઈ
પગ દુખે, લાંબા કરો.
એટલે અમે ખાસ એટલા માટે જ મને છે ને વોટ્સઅપમાં યાદી મોકલાવજો જે જે વસ્તુની જરૂર.
એ અમારા ભાઈ આવશે ને, મારા ભાઈ હમણાં આવે ને, હમણાં આવતો જ હશે.
હે હા, ભલે કાંઈ વાંધો નહીં, ખાવા પીવાની જે જરૂરિયાત વસ્તુની હોય એ મને વોટ્સઅપમાં કરાવડાવજો, એટલે હું મારી રીતે તૈયારી કરી અને પછી હું મોકલાવી દઈશ.
હા, પાણી નો ઢોળતો.
હો, અને તમે માવો મૂકી દેજો, હું બીજી વાર આવીશ.
હા હા, આવશે આવશે.
કા માવા નહીં ખાવાના, ટેન્શન હોય એટલે વ્યસન કરવું એવું થોડું જરૂરી છે. હે,
ભાઈ, અમે મહારાષ્ટ્રી છીએ,
મહારાષ્ટ્રીયન છો તમે?
રજપૂત મરાઠા, શિવાજી મહિલા.
હા હા,
મેં જગ્યા નથી.
આટલા વર્ષમાં હું કોઈ દી કોઈની આગળ હાથ નહીં.
ના ના, કાંઈ વાંધો નહીં, સમય એવો હોય તો બા કરવું પડે, એ કોઈ ના નથી.
આ તો સમય એવો છે અને પરિસ્થિતિ ખરાબ છે, નકર તો હું હું ત્રણ
હું તમને હાવ બંધ કરવાનું નથી, ધીમે ધીમે મૂકજો.
એટલે હું ગામની સેવા કરતી હતી અત્યાર સુધી.
પણ એ તો એ જો આપણે કોકનું કર્યું હોય ને એટલે કોક ભગવાન આપણને જ્યારે જરૂર પડે ત્યાં કોકને કોક મોકલે.
તો કોક આપણું, મેં કોઈનું લીધું નથી, કોકને ખવડાવીને રાજી થઈશું.
હમ
કોક એમ દુખી હોય ને બિચારા, તો એમ થાય ના, મારા અડધામાંથી અડધું એને દઉં. કોઈ કઈ વસ્તુ લેવા આવ્યો ને, હું કહું મારી પાસે આટલું હાલે, અડધું તું લઈ જા. તારી ખીચડી બંધ કર, એ ગેસ બંધ કર પાટલી.
પરિવારમાં હા, ભાઈ છે.
એટલે હું અડધામાંથી અડધું એને દઉં.
અત્યારે તો રમતમાં હે.
અમે ઈ મેં અમારા ત્રણેયના જીવ એવા.
આંગણવાડીમાં દે લગભગ. હમણાં
છોકરો એવો, દીકરો છત્રી વર્ષનો છે.
દીકરો કેવડો છે? બરાબર.
હમણાં આવશે બાર વાગે કાલે.
કાંઈ કાંઈ વાંધો નહીં, વાત કરી એની હારે ફોનમાં અમે.
કરી ને ભણેલો નથી, અભણ છે.
હા, અને એને કીધું કે હું સિક્યોરિટીમાં બે જગ્યાએ નોકરી કરવા જાઉં છું એમ, અને અમને પેલા ભાઈ શું નામ નામ તો ભૂલી ગયું, એમને મને
હા, હિતેશ,
કમલેશ,
નંબર આપ્યો હતો.
કમલેશ.
કમલેશ.
હા, કમલેશભાઈએ નંબર આપ્યો કે એવું જરૂરિયાત વાળું છે, તમે જરાક જોઈ લ્યો એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આટો મારતા જઈએ.
અને આપણે ખોટું નથી બોલતા, છે એ નજર સામે છે.
ના ના ના, એમ જ હોય, એમ જ હોય.
આપણે ખોટું બોલીને ભેગું કરવું એ મને ન આવે. અમારે અંબાજી માના
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો તમે મને યાદી કરાવીને મોકલજો એટલે અમે અમારી રીતે મોકલાઈ દઈશું.
અંબાજી માના મંદિરે માણસ જરૂરિયાત વાળાને દે છે, પણ હું કોઈ દી લેવા ના. આપણા ઘરમાં હતું, ખાતા પીતા હતા. એટલે આ છેલ્લા વર્ષ દીથી અમે છેલ્લા
પછી આ ચોમાસામાં ને બધે કઈ પ્રોબ્લેમ ન થાય એક ઘરમાં રહેવામાં?
વાહ, પાણી તો પડે, ઘરમાં પાણી આવે.
અરે આમ જો, વાથી પાણી પડે, વાથી પાણી પડે.
જો ઉપરથી જો
અહીંયા ભરાઈ જાય ને બધું આખું.
વિચારો કે આપણને સુખ સુવિધાઓ આટલી બધી આપી હોય, આટલું બધું ખાવા પીવા પહેરવા ઓઢવાનું આપ્યું હોય, છતાંય સંતોષ ના હોય. ત્યારે હજી એવા લોકો છે કે જે એક રૂમમાં બધુંય.
ના, મને ખબર.
આ તમે જો કે મહારાષ્ટ્રમાં રહ્યા એટલે મુંબઈમાં તો આ સ્ટાઇલથી જ રહે ને,
ના, અમે અહીંયા નહીં, અમારો જન્મ જ અહીંયા.
એવું છે.
આ તો મારા સાસુ અહીંયા છે, ક્યારેક ક્યારેક જાય, વર્ષે બે વર્ષે ત્રણ વર્ષે.
હા બરાબર. કારણ કે એક ને એક રૂમમાં રહેવું, જમવું, સુવું, નાવું, વાસણ ક્યાં વાસણ કરવા, ક્યાં નાવા બેસવું, ક્યાં
અત્યાર લગી આ મારા લગ્ન નથી પાંચ છ વર્ષ થયા.
બધું અહીં કપડાં બપડા.
બધું અહીંયા ને અહીંયા,
એમાંય પાછા ગણેશ આવે, એનું ગણેશ નું કરવાનું.
અમારે ગણેશ સ્થાપના થાય છે.
એટલે એ બધું મેનેજમેન્ટ કરવું છે ને અઘરું છે. એટલે જ્યારે બધાને બધી ઘણી બધી બહેનોને કેટલી બધી સુવિધાઓ મળતી હોય છતાંય ફરિયાદો હોય કે મારી પાસે આ નથી, મારી પાસે તે નથી, મને આ ઘટે, મને ઓલું ઘટે.
કરી હી જો. ના, આપણે ઈ મહિલા
એટલે એવા લોકોએ આવા બધા કેસોમાંથી સંદેશો લેવાનો છે કે તમને ઈશ્વરે જે આપ્યું છે ને એમાં સંતોષ માનો.
એમાં સંતોષ માનો.
તમે શરીરથી સાજા છો ને તો બધી સંપત્તિ તમારી પાસે છે.
અમે આ બસ આ તો અમારે બિચારાનું આ છેલ્લું વરસ દિવસ છે.
હે, જેના ઘરમાં દવાખાનું હોય એને ખબર હોય કે કેટલી વિહે હો થાય એમ.
દવા બહારની લખી દે એ લેવાની. એમ તો હું અડધું પ્રાઇવેટ છે, અડધું સરકારી, પણ ત્યાંની દવા વચ્ચે લાગુ પડી ગઈ હતી.
કઈ કઈ વાંધો નહીં, મને યાદી મોકલી દેજો.
હા,
હા, એ હમણાં આવે ને એટલે એને.
ભલે તમારી પાસે સગવડતા નાની છે પણ ચોખ્ખાઈ સરસ છે, તમારું મેનેજમેન્ટ સરસ છે, તમારું ઘરમાં આમ આવીએ તો મજા આવે કે ના, ભલે સગવડતા નથી પણ સગવડતામાં તમે બધું સરસ મેનેજમેન્ટ કરીને રાખ્યું છે.
બધું વ્યવસ્થા રાખે.
એટલે બેનો ઈ શીખવા જેવું છે.
હા, કે હોય કે ન હોય.
હો, કામવાળા બોલાવી લ્યો અને આ વાસણ નથી કરવા, ભલે મોબાઈલમાં આખો દી મચેડશે
હા,
ના ના,
પણ કચરા પોતા વાસણ કે ઘરની સાફ સફાઈનું આવશે ને તો નહીં કરે.
આ મારી દીકરીને પૂછો, હું એને કચકચ કરું, મને મને ઘર ચોખ્ખું જોઈએ, કામ ટાઈમે દસ.
તમારું ઘર પણ તમારા વાસણ જો એકદમ ક્લીન ચમકે છે, આમ ભલે ગમે ત્યાં પડ્યા છે તો.
આ બીમાર હે ને,
પણ હજી બાકી આ ઓછા નખો તેને દર મહિને ઘર સાફ કરવા જોઈએ કામ માંદા એટલે.
ભલે આ માંદા હે ને, એટલે હમણાં મારેથી ટાઈમ નથી એને સાચવવા, એને ઊભા કરવા, એને બ્રશ
તમારો સંઘર્ષ સારો છે. આ ઉંમરે કેટલા વર્ષ થયા તમારા?
બાસઠ.
બાસઠ. બાસઠ વર્ષે અમે તો શું કરતા હઈશું ખબર નથી, ચાલી વર્ષે થકાઈ જાય એમ. હે, તમારો સંઘર્ષ સારો છે, મૂંઝાવમાં બધું સારું થઈ જશે. હા, અમારાથી જે થશે એ અમે કરશું. એમ નહીં, મને ખાલી એટલું કયો, ભગવાન કૃષ્ણને ભગવાન રામને બધાયને જીવનમાં કષ્ટી આવી જ છે ને, ભગવાનને આવી તો આપણે તો મનુષ્ય છીએ સામાન્ય, બધાયના જીવનમાં કંઈક ને કંઈક સંઘર્ષો છે જ. કોઈનું એમનું પૂરું થઈ ગયું? હે, કોઈને શારીરિક છે, કોઈને માનસિક છે, કોઈને આર્થિક, કોઈને સામાજિક, બધાય પોતપોતાની રીતે લડે જ છે ક્યાંક ને ક્યાંક. આમાંથી જ પાર થઈને પૂરું કરવાનું છે, રોયા આરો આવવાનો નથી. હા, હાલો બેન, અમારાથી જે થશે ને એ અમે હેલ્પ કરશું. મને યાદી મોકલી દેજો.
હા હા.
હો, હા હા હા, કંઈ વાંધો નહીં.
એ હમણાં આવે ને એને કઈને એને કઈ.
હાલો, મને યાદી વોટ્સઅપ કરાવી દેજો, પછી ભાઈ કે ગમે એ આવતા રહેજો. હો, હાલો.
હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.